ગાંધીનગર ખાતે ડોક્ટર યજ્ઞેશ દવેનું સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટીના સ્ટેટ મીડિયા પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશભાઈ દવેની ગુજરાતના બ્રહ્મ સમાજના કન્વીનર તરીકે નિયુક્તિ થતા સમગ્ર બ્રહ્મ સમાજમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી જેને લઈને અમદાવાદ શહેરના બ્રહ્મ સમાજના આગેવાનોના લોકો દ્વારા ગાંધીનગર કમલમ ખાતે યજ્ઞેશ દવેનો હાર પહેરાવી તેમજ પુષ્પગુચ્છ અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું હતું આ નિયુક્તિ બદલ અભિનંદન તેમજ શુભકામનાઓ પાઠવી હતી આ પ્રસંગે ડોક્ટર શ્રદ્ધાબેન ડોક્ટર વિકાસ શુક્લા ડોક્ટર મનીષ દુબે મોનુ મિશ્રા શિવકુમાર શર્મા આકાશ મિશ્રા સંદીપ મિશ્રા ગિરીશ મિશ્રા ત્રિપાઠીજી બાપુનગર વિજય દુબે અને પત્રકાર સંજીવ રાજપૂત સહિત બ્રહ્મ સમાજના અગ્રણીઓ આગેવાનો વેપારીઓ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા Subscribe now and press the bell icon. Never miss an update.